હા, એટલે બેહું. માછે ફોન કરું, પૈસાની જરૂર પડી છે. માછે પૈસા ઉછીના આલેલા છે, ફોન કરવો પડશે, જરૂર પડી પૈસાની. હા, ફોન કરું માછેને. હા, માછેને ફોન કરવા દે. નંબર ચો જો માછેનો. એટલે માછે તો ફોન કેમ નહીં ઉપાડતા અમારો? હા, માછેને પૈસા લે, હું તો ફોન નહીં ઉપાડતા માછે તો. એટલે માછે ફોન કેમ નહીં ઉપાડતા? ફોન કરવા દેજો. ફોન નહીં ઉપાડતા માછેના ઘેર જ જવું પડશે. ઘેર તો જવું પડશે, પૈસાની જરૂર પડશે ને માછેને ઉછીના આલે પણ માછે ઉપાડતા નહીં ફોન. ઘેર જવા દે માછે ના,
હા, માસિયાનો ફોન આવે છે. પૈસા તો છે ને ઉપાડવાનું ચીજ ના ઉપાડો, જવાબ શું હાલવો? વાયદો આવતો હશે પૈસાનું કરવાનું. પેલા વિજુભાને આલેલા છે એ તો લાગતું નહીં હાલ એમ છે, પણ ઓટો મારા જવું પડશે એના ઘેર.
માછે ઘેર જવા દે. હા, માછે બહાર જ બેઠા. એ ફોન હાથમાં છે, ફોન કેમ નહીં ઉપાડતા મારા માછે? હા હા માછે,
હા, આવો આવો માસી આવો.
કેમ માછે તમે તો ફોન નહીં ઉપાડતા?
એટલે ફોન હમણાં જોયો, તમારો આવતો તો ફોન?
તાણી માછે તમે તો ફોન નહીં ઉપાડતા.
મને તો ફોનમાં આવડતું જ નહીં ચીજ ના ઉપડા. પેલો છોકરો ફોન આલીને જોશે કે એ કોકના ફોન આયા કરી, પણ મને તો ચો ઉપાડતા આવડે.
હા વાત માછે, તમને ફોને નહીં આવડતો ને.
ઓવે
પૈસાનું કર્યું? આપણે પૈસાની જરૂર પડી હતી માછે તમે.
જરૂર પડી પૈસો ની એમાં કેવું છે ખબર?
હોવે,
હું આપણે પેલા આપણે પેલા વિજુભા છે ને મોટા માથાળો,
હું નહીં ઓળખતો માછે તમારા ગામના બીજું પણ.
હા બરોબર, તમે ઓળખો ના, પણ મારા એને પૈસા મેં આલેલા છે કે એટલે મારા એના જોડે લેવાના છે.
હા,
ઓ નહીં રહ્યો ટલ્લા ચાલતો નહીં, શું કરવાનું?
એ તો માછે મારે હું લેવા દેવા, હું તો માછે તમને આલ્યા યાર.
તમારે લેવા દેવા પૈસા તો લેવા દેવા કરો કે નહીં મારાથી? તો મારા પણ આવી તો હું તમને આલું કે
એ તો મારા પણ માછે જરૂર પડી એનું શું યાર.
શું ચમ જરૂર પડી છે?
મારા ઘર લેવું છે.
એવું છે,
હોવે, બજારમાં ગાળો રાખ્યો તે લેવો ગાળો.
ગાળો લેવા લઈ લ્યો તે,
તાણી દુકાન બુકાન મને પૈસા નહીં માછે, તમને ઉછીના આલે એટલે મુકું માછે ફોન કરવા દે. માછે પણ ફોન જ નહીં ઉપાડતા.
પણ પૈસા જ નહીં, શું ચોથી ફોન ઉપાડે?
તો માછે તમે કોક કરો, મારા પૈસા જોઈશે.
હા રોડ, હું પેલા બીજું પણ વાત કરું હો.
હા તો તમે જો માછે, હું હોય ઘેર બેઠો તમે.
આપણે બે જઈએ, તમે વિશ્વાસ આવી જાય કે
હા તો માછે આપણે બે જઈએ હેડો.
હા હો,
એ પોણી
બુઢિયા પાણી લાવજે. અલા આપણો છોકરો ઘેર છે ને.
તાણી પોણો ઘેર છે ને તમે પોણા પાંચથી પોણી નહીં મંગાવતા.
શું ચાલે હમણાં વાવેતરમાં?
આવે તમે તો હેડી જાય.
હેડી જાય.
હા ઘઉં ને વાયા છે બે પોણી વાળવા મેલ્યો છોકરા.
હો, બીજું બધું આમ શાંતિ?
હા શાંતિ. આ તમે ખાલી પૈસા લો ને તો પેલો ગાળો લઈ લો.
બોલો
ભણા શું કરી
બોલો. કોઈ કરતો નહીં, ઘેર આખો દાડો રખડી ખાય છે. મારે તો કોકને પૈસા આલે ચીજ ના હાલવાના, શું જાતો નહીં.
તમને હાલ નહીં જાતો ભણો? કેમ?
આની શું કંટાળ્યો હું જ હવે.
તમે તમે માછે ફોન કરો, પેલા ફોન કરો તમારે પેલા ગામનો.
હા, બીજું પણ ફોન કરીએ આપણે.
એ ફોન કરો.
મારે રિચાર્જ પટી ગયું છે તમારે અંદર.
હા નંબર છે તમારો?
નંબર તો હું હાલું લો, લગાવ.
હા લ્યો તને લગાવો. બોલો.
પોચ
પાંચ
હાથ
સાત
કોને શું કહેવાય?
બે સી.
એ રે બગડો.
હા બગડો. અચ્છા તમને લાગે આવડતું તો સજ નહીં.
જોજો તમે જોજો, મને તો ઓકડામાં જ ખબર પડતી નહીં.
લાવ લાવ તમે માછે.
તમને તો જબર આવે, ટપ ટપ કરીને લગાવી દીધો.
હા માછે માછે ફોન નહીં લાગતો એવાનો.
નહીં લાગતો તો કોમ કરો, આપણે રૂબરૂ જવું પડશે.
ના એવું લે તને આપણે જી હડો બારો એક વખત પાછો કરીએ તો લાગે તો
હોવે હારું. એ નહીં ઉપાડે, મને ખબર છે. એની પૈસા આલવાના છે એટલે નહીં ઉપાડે, નહીં ઉપાડે, મને ખબર નહીં.
લાજો લાજો માછે.
નહીં
વાત સાચી માછે, એના ઘેર જ જવું પડશે. હડો લેડો એના ઘેર જઈએ.
હોવે, આપણે બીજું પા ઘેર જઈને પૈસા લેતા આવીએ.
લેડો તા માછે કેમ ના સર?
મેં તો જોયું છે
ના માછે તમારા ગામ નહીં કેમ તમે નહીં જોયું હોય?
એટલે મારા ગામમાં જ રોજ મળે, હું કદી ઘેર જતો જ નહીં. હોવે,
એવું એ તો ગોમ તો આમ ખબર હોય કોકના પૂછશે.
આપણે કોકના ઘેર જઈને શું કરવાનું? ના પહેલી વાર ઉઘરાણી તમારા લીધે હેડ્યો છું હું તો. ના આપણે પછી કોકને પૈસા આલ્યા પછી માગતા નહીં પાછા.
માછે પણ પૈસા તો આલવા જ પડશે. તમે ના માગો પણ માછે અમારે તો જરૂર પડી છે.
ના ના વાત સાચી, જરૂર પડે પણ હારે લોકો કરીએ વળી હાલત મેળાઈ જાય.
હમ એ
તમારે મારે તેમ કે મારે પૈસા થોડો વખો આવ્યો મને.
એવું માછે?
આ તને ધોતી નીકળી જાય છે શું?
ના ના માછે આ તો હવે થોડું શરીર પેલું થઈ ગયું ને ડોહા ટાઈપ.
ઓવે, પણ બહુ ઉતરી ગયો સારી.
ના ના માછે હવે ઉંમર થઈ ગઈ હે, કોમ બોમ ખેતીનું પોકા.
ઓવે, પેલા પેલા મજા હતી ને.
ના પેલાનું જેમ હવે શરીર નહીં.
ઓવે, તમે પેલા પેલા કૂદકો મારી ગયો ચડી જતા લેબડા ઉપર નહીં.
દાણીમાં છે હવે પેલા જે ઉંમર ઉંમર થઈ ગઈ હવે એમાં દાણી હવે ડોહન શરીર કેવું હોય.
ઓવે, ઉંમર થઈ ગઈ ને હવે.
પૈસા હાલ દો તો સારું છે, નકર બહુ કાઠું પડશે. તમે મારા હારું પૈસાનો વખો હોય, તમને હાલવાનું છે.
મારા માછે પાસેથી પોહલાઈને પૈસા લેવા પડશે, નકર માછે મને પૈસા આલશે ને એવું લાગે છે.
તો હાલી લે, મારા હોય તો વખો હોય. એક કામ કરીએ, મોટા માથા દુકાને જતા આવીએ.
હા હા, તો દુકાને જતા યાર માછે દુકાને.
હવે ઈ ક્યાં વળી હોય તો મેળાઈ જાય કે ઘેર જવું ના પડે.
ના ના બરોબર,
આપણે કોકની ઉઘરાણી ઘેર મને મજા નહીં આવતી કરવાની.
ના ના વાત સાચી. હા, રે દુકાન, હારી દુકાનમાં છે.
ઉવારે
લેવડો તા.
બીજું બાજુ ગયા,
બોલો વિજુભા, વિજુભા ઘેર છે?
બીજું બા ઓવર આ ને દુકાન બાજુ
ના, તો સવારના દેખાણા નહીં, આ બાજુ આયા નહીં.
એવું પૈસા લેવાના છે બીજું બાપા.
હવે એવું છે, કોઈ આયા નહીં દુકાનમાં.
ઓવર નહીં, આ
ના,
ઘેર જવું પડશે.
હવે ઘેર જ સીધો, ઘેર જ આજ તો ઘેર જ. આજ સવારના આ તાચ આમ દુકાન હું તાચ્યા નહીં. હા,
ઘેર કૂતરા બૂતરા કરતા જ નહીં બીજું બા.
એક તો પૂછો પડશે હવે ને તો નહીં કરતા કૂતરો તો.
હા
બસ ધોકો લઈને જાજે પાછા, કઈડી થી કોણ કૂતરા પા ખાઈ ગઈ હતી.
એ હા. અરે માછે, તમે તો ચેવા ચેવા હેડાળો હો.
હવ એડું પડે તાણી, શું કરીએ કહો.
એટલે માછે તમે તો મને પૈસા, હું તો માછાના પૈસા આલીને હલવાઈ ગયો હું. ચિયો ઘરે માછે હોમું રહ્યો રહ્યો, કૂતરા બુતરા જ નહીં કરતા
હા, હારી વાત. કૂતરો તો કઈડી ના કઈડી, મને શું ખબર, હું તો રોજ આવું છું.
એવું? આ કોણ બેઠું હતા?
હા, બેઠા ને બીજું બા.
એવું?
બીજું બા બેઠા ને. અરે
હા હા, તો બારે
હા રાજુભા, હા
હોવે, આપડે પૈસાની જરૂર પડી ગઈ.
પૈસા બરાબર તમે હાલ તો સી મારા બાજુ.
અમારા માસી હશે કે એને હમણાં ઘર લેવું છે હોય તો આપણે બજારમાં રાખ્યું શિવપુરમાં, એટલે હમણાં હાલ ના લે પાછું એ સસ્તામાં જતું રહે ઘર બીજે.
વાહ વાહ, પણ તમે મને બે ત્રણ દાડા પહેલા કીધું હોત ને તો તમે હું અડધા કરી આલો.
હોવે, પણ તમે ફોન કર્યો જો કેટલા ફોન કર્યો મેં, તમે ફોન તો ઉપાડતા જ નહીં.
પણ ફોન નહીં બાજુમાં હોય, ફોન ચાર્જિંગમાં મેલેલો છે.
તો જો એવું છે તો કોઈ કરી આવો, થોડા ઘણા પૈસા કરી આલો.
હોય પણ હાલ તો થોડા ઘણા નહીં, આ ઘરનું કામ ચાલુ છે, ટાઈસો બાઈસો નખાય, આ થોડું બધું કામ ચાલુ છે જીગન, એટલે ને તમને થોડા ઘણા કરી આલો હાલ તો.
હોવે,
માછે આ તો ચમ આવું કરી? આ બનાવી લાગે પૈસા ના આલવા એટલે તમે ચેવા ચેવા,
હા, મને લાગે છે એવું છે કે ઘર તો જો ચેલું હાઈફાઈ બનાવ્યું છે અને ચો બેઠા જ પગ ઉપર પગ ચડાવીને પાછા.
તમે ચેવા માણસના પૈસા આલે માછે. એ માછે
કોક કરો એટલે બીજું કોઈ કરો છો
રાજુભાઈ નહીં હાલ તમે તમે વહેલા કીધું હોત ને તો તમે અડધી રકમે કોઈક કરી તમને કરી આલો જ હું. પણ તમે એકદમ ઉતરેનો વાયદો હતો,
તો એક કામ કરો, માછીને હું થોડા દાડા હાથ વરાઈ દઉં, દસ વીસ દાડા પછી કરી આવજો.
પાછા તમે ઉતરેનો તમે વાયદો કર્યો તો તમે વાયદા પ્રમાણે આપવું જોઈએ ને. પણ
ના, વાત સાચી, ઉધરનો વાયદો કર્યો છે.
તો પછી તમે તાત્કાલિક પૈસા માગો, તાત્કાલિક પૈસા માગો ના હોય ને,
પણ અમારે યાર જરૂર પડી છે એટલે અમારા ઘરનો ગાળો લેવાનો છે, ઘર બનાવવું છે.
હમ
એવું છે એમ.
હોવે,
તાણી
પણ રાજુભાઈ મને પહેલથી મને કહેવું પડે ને, થોડો બે દસ ત્રણ આગળ કહે કહેવું પડે ને.
વાત સાચી છે તમારી. બીજું શું કરશો કોમ છે? તમે મને પૈસા આલો, ગમે તે કરો તો.
હા રેડો, પૈસા તો કોઈક કરીએ. તમે કોમ કરો, દસ વીસ દાડા પૈસા તૈયાર રાખો, હું કોઈક આખા પાછા કરી નાખી દઉં, બરોબર?
હા, હું થોડા ઘણા કરી લેડો.
સારું માછે, હાડો તાણ હવે ઘેર જઈએ ને તમે મને ગમે તે કરો, થોડા ઘણા પૈસા કરી આલવા પડશે તમારે.
પૈસા તો કોમ કરું હવે, આપણે દાગીનો પડ્યો છે એનો મેલું અડોણા, અને તમને થોડા ઘણા હાલ કરી આલું, પૂરા જ નહીં કરી આલતો, બરોબર?
હા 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 તો વાંધો નહીં માછે, તમે મને અડધા પૈસા કરી આલો, પણ મારે પૈસાની જરૂર પડી હું અડધા
આ તો પોતાના પૈસા આલેલા માગવાન થાય છે. જોજો તો માણસો પગ ઉપર પગ ચડાવીને બેઠા છે. મેં કીધું કે લો ખાટલો ઢાળું બેહો,
તાણી પોણીને ના પૂછીને માછે.
તો પછી મેં પહેલી વાર ઘેર ગયા હતા. મેં કીધું
તમે આ તમે તો જાણે ગમના, અમે તો મહેમાન કહેવાઈએ તો બાર ગમના એમ ના હલાય માછે, પૈસાની શરમ ના રખાય.
પૈસા હલાય નહીં હો કોઈને.
હું જ તમને નાલીને ફસાઈ જવું માછે એમાં શું કીધું? કોઈ નહીં માછે, શું કરશો કહો હવે? તમે ઘેર આપણે હાડીએ.
હા
આ ગમે તે કરો, તમે દાગીનો ઓર્ડર મૂકો, પણ પૈસા મને આલો એટલે હું અડધો એકમ ભરી નાખું તો પછી વાંધો ના આવે.
ના ના, પૈસા તો મને કરી આલો, પૈસા તો એમ તો જતા ના કરું.
ના ના, એમ તો માછે તમારે પર વિશ્વાસ એમ તો આવી ખબર હોત તો પહેલથી આલો તો જ ના.
શું કોક બોલ બોલ કરો એવું લાગે.
ના ના માછે, તમે કોઈ ના કોઈ, તમે માછે મારો લાખ રૂપિયાનો માણસ છે.
હા
કહાણી પોળાનો લાખ રૂપિયાનો માણસ માછે.
આ તો અત્યારે સીન ને હું તમને રખડાવું જ નહીં.
ના ના, વાત સાચી તમારી માછે, તમારા પર વિશ્વાસ આમાં છે. તમે બોલ્યા એટલે વાત ફાઇનલ થઈ ગઈ.
હા સમય ખરાબ હેડ હાલ,
ના ના, વાત સાચી. હાલ અને મંદી કેટલી હાલ પૈસા શેતીમાં કોઈ નહીં માછે.
બહુ બહુ છે, કોઈ લેવાનું જ નહીં.
લે હડો ઘેર જઈએ, ઘેર બેસીએ, ગટિયા મંગાવો, પાણી બોણી પીએ.
હા હા પછી તમે હવે આયા છો ના આયા છો, કોમ કરો, રોટલા બોટલા ખાઈને શાંતિથી જો, બરોબર?
બોલો માછે. ના વાંધો નહીં માછા, પણ તમે અડધા પૈસા કરી આલજો.
એટલે કરી આલું યાર.
ના ના માછે, જરૂર ના માગો જ માછે.
ના ના કરી આલું, કરી આલું.
સાચી બેહો.
બ્યો ગટા
હા, થાક લાગ્યો.
હા લાવો
પાણી લાય.
આ કેવા માણસને તમે પાછે આલે માછે?
હું પેલા ઢોરણ થોડો ચાર પૂરો કરું, પોણી બોણી પીઓ તમે, આપણે રોટલા બોટલા શાંતિ જમીન પછી તમે જો, બરોબર?
હા હા હા, વાંધો નહીં.
પૈસા પડ્યા છે પણ હાલવાનું હવે હાલ હાલું તો પછી શું કરવાનું પૈસાનું? ઘરમાં પડ્યા જ છે પણ હાલું કે ના હાલું એ તો જોવું પછી.
એટલે ભણા પોણી લાગી કે કેટલા રહ્યો ભણે?
લાયો, લો
બેસ બેસ ભણા, આપણે બે વાતો કરીએ બે. કેમ ભણા નિહાળ નહીં જાતો?
લાવો, મેલતા અમે ઢોળી જશે તો ખાટલો બગડશે.
હા હા, પછી બેસ, આપણે બે વાતો કરીએ. ભણા પૂછવું પડશે હવે માછે મારો પૈસા તો છે પણ અરે માછે હાલતો નહીં. ભણા પૂછવું પડે.
બોલો બોલો બોલો.
ભણા નિહાળ બિહાર જોઈ કેમ બંધ નાખ્યું?
ના બંધ કરી નાખ્યું. આ કોણ હવે વહેલા ઉઠીને ઉઠવાનું હોય ને કંટાળો આવે.
પૈસા પૈસા પડે કે નહીં પડે ભણા?
પૈસા હા પરે હુવ
પડે? હમ તો માછે કેમ ના પાડતા?
ખબર નહીં મને.
કેટલા પડે?
પચીસ જેવું પડ્યું.
પૈસા પડ્યા ને? હા. લે તમે ભણા, તમે પેલા માછે બોલાવજો, જોજે હટજો. માછે જુઠ્ઠું બોલે છે, પૈસા પડ્યા પણ હાલતા નહીં. માછે કહેવું પડશે.
લાગે પેલા બોલાવે.
કોણ બોલાવે?
હા
માછે બોલાવે, બોલો.
એટલે માછે હા, પાણી બોણી પીધું, બોલો.
ફોન બોન કીધું? હા બે બોલો.
નાચે ચાર પૂરો કરીએ.
હોવા કરીએ, ચાની ઢોરો રેક રેક કરતો હતો.
હમ આ માછે પૈસા પડ્યા નહીં પડ્યા?
હમ એટલે પૈસા હજી તમે પૈસા પૈસા કરો, તમે પૈસા આલે, હું શું વાત કરો તમે?
એટલે આ માછે તમે, હું ભોણા બોલાવું.
હા
ભોણા
હા
ભોણા, પૈસા પડ્યા કે નહીં પડ્યા ઘરમાં?
પડે
આ ભોણો અમારે કે પૈસા પડ્યા માછે તમે?
ચો પડે લે?
અંદર પડે પેટીમાં.
હા તો આલ લેતા, આલ લે, આલ લેતા લેતા. એટલે એને કોઈ ખાવાની ખબર પડતી નહીં, પૈસા શીખ નહીં, એને ચી રીતના ખબર?
ના ના માછે, ભોણો મારો જુઠ્ઠું ના બોલે. તમે માછે પૈસા નહીં હાલતા.
ના ના પૈસા હું થોડા ઘણા પડ્યા છે અને તમને હાલું.
હા હમ આવા માછે ને પૈસા હાલીને હાલવાઈ ગયો હું તો.
ના ના પૈસા હાલું તમને.
હા તો લે
અને કાકા પૈસા
માછે,
કઈ હાલે પૈસા?
ઘરમાં જ પેટીમાં પડ્યા હતા.
પેટી પડ્યા હતા.
હોવ
માછે તમે કેમ જુઠ્ઠું બોલો? આ પૈસા સી તો ખરા,
એટલે પૈસા મને લાગે મારા ડોશી ભેગા કરેલા છે ઓઠે ઓઠે.
પણ માછે તમે પૈસા આલો મને, ગમે તે કરો પૈસા આલવા પડશે.
હા હું ગણી લઉં ચેલા છે પછી તમને હારે હાલ દઉં, બરોબર?
હા વાંધો નહીં. માછે એ બનાવી પૈસા નહીં હતા.
હા હા લ્યો,
કેટલા અહીં માછે? હા બરોબર.
બરોબર. હાલ આટલું ચાલતું ચલન કરો, પછી બીજા પૈસા તો આપણે કરીએ હવે આગા પાછા.
હમ
પેલા બીજું ભાગ કીધું તો છે આપણે, એ દસ વીસ દાડો હાલીને તો પછી હાલી દઈએ, બરોબર?
ના ના હા હા વાંધો નહીં તે લેવા તા માછે હું તો.
હા અને આપણે હવે ના ના હેડું નહીં, ખાવા બા ખાઈ જો.
ના ના માછે, મારે કોમ છે એટલું એ તાણી પોણી વાળા બહુ.
કોમ છે ઓ સારું તો આવજો.
લેડો તા માછે, હું જવું. લે ભોણા પૈસા હો, આ વાપરજે.
એને કોઈ હાલવા નહીં
ના ના એ તો ચાલે ફોન. લેડો માછે પાંચથી આટલા તો પૈસા પતે. આવો માછે નવો પૈસા ના આલો કદી. આવો માછે ના લો પૈસા.
પૈસા લે, પૈસા ઈ ચો ખીચામાં ઘાલી છે?
મને આલીને જાય
કમાવ બમાવ ને કમાઈને ખો. એમાં માસે પૈસા લઈને લેવા આવતા હતા કે તો ઘરમાં કાઢવાના આવતા હતા?
પૈસા લાવો મારા.
હા
આ તો પેટીમાં પડ્યા હતા અંદર.
તે એ પેટી તું કમાઈ મિલ્યા હતા? તું કમાઈ મિલ્યા હતા? હા.
આ મારું પાંચસો પાટણ, હા.